કહેવાનું એ થાય કે આ જ્યારથી બનાવ બન્યો છે, ઉદ્ભવ ક્યાંથી થયો કે પોલીસ પ્રશાસન દ્વારા, એના અધિકારીઓ દ્વારા અજાણ્યા શખ્સો અજાણ્યા શખ્સો આવું લખી આરોપીને છાવરવામાં આવ્યા. તો તે પીઆઈ બેનને માત્ર ઘરે બેસાડવામાં આવ્યા, પણ એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો નહીં. એક અધિકારી પછી બીજા અધિકારીની તપાસ આવી, પછી ત્રીજા અધિકારીની તપાસ આવી, પછી એસઆઈટીની રચના કરવામાં આવી. મને એનો મતલબ એ કે પોલીસ પ્રશાસનના અધિકારીઓએ તપાસમાં ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી દાખવી છે.
Bagdana મુદ્દે હવે કોળી સમાજ જે છે લડી લેવાના મૂડમાં છે અને હવે સુરતથી જે બસો ગાડીનો કાફલો લઈ જે કોળી સમાજના આગેવાનો જે મહુવા ખાતે નવનીતભાઈની ખબર અંતર પૂછવા પહોંચ્યા હતા, ત્યાં કોળી આગેવાન ચિરાગ ઝાલાનું એક વિસ્ફોટક નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana મુદ્દે હાલ આપણે જોયું કે જે નવનીતભાઈ હતા તેમની ઉપર જે હુમલો થયો છે બાદ અત્યારે હાલ રાજકારણ જે છે ગરમાયું છે, જેમાં કોળી આગેવાનો અત્યારે હાલ ખૂબ રોષે ભરાયા છે અને અત્યારે જે સુરતથી જે કોળી આગેવાનો બસો ગાડીનો કાફલો લઈને તે નવનીતભાઈની ખબર અંતર પૂછવા ત્યાં ગયા હતા અને ત્યાં જઈને એક આ કોળી આગેવાન ચિરાગ ઝાલાએ જે સરકાર ઉપર અને પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠાવ્યા છે. સાંભળીએ તેમના વિષયને લઈને શું કહ્યું છે.
ચિરાગભાઈ, સુરતથી બસો ગાડીઓના કાફલા સાથે આપ આવ્યા છો મહુવા, શું કહેશો?
બસો નહીં ભાઈ, અઢીસો થી ત્રણસો ગાડી છે. બરોબર. અને બીજું કે આજે નવનીતભાઈ નિમિત્ત બન્યા છે, અમને બહુ જ આનંદની લાગણી, ખુશી વ્યક્ત થાય છે કે દરેક જે આગેવાનો છે પોતાના પક્ષ ભૂલી, પોતાના સંગઠનો ભૂલી આજે સમાજમાં જે એકતા બતાવી છે ને એ કોઈક અનેરો ઉત્સાહ છે. આજે તમે જોયું હશે અહીંયા અમારી એન્ટ્રી થઈ અને જે અમારા ભાઈઓએ જે અમારું સ્વાગત કર્યું છે એ બદલ તેનો દિલથી આભાર માનું છું. ખાસ નવનીતભાઈની જ્યારે વાત આવે ત્યારે કહેવાનું એ થાય કે આ જ્યારથી બનાવ બન્યો છે, ઉદ્ભવ ક્યાંથી થયો કે પોલીસ પ્રશાસન દ્વારા, એના અધિકારીઓ દ્વારા અજાણ્યા શખ્સો અજાણ્યા શખ્સો આવું લખી આરોપીને છાવરવામાં આવ્યા. તો તે પીઆઈ બેનને માત્ર ઘરે બેસાડવામાં આવ્યા, પણ એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો નહીં. એક અધિકારી પછી બીજા અધિકારીની તપાસ આવી, પછી ત્રીજા અધિકારીની તપાસ આવી, પછી એસઆઈટીની રચના કરવામાં આવી. મને એનો મતલબ એ કે પોલીસ પ્રશાસનના અધિકારીઓએ તપાસમાં ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી દાખવી છે. પોલીસ પ્રશાસનના વડા ગૌતમભાઈ પરમારને હું કહેવા માગું કે અમને તમારા ઉપર વિશ્વાસ છે. અમારા જે પણ આદરણીય આગેવાનો સરકારને નમ્રતાથી રજૂઆત કરવા ગયા અને જે સીટની તૈયાર એસઆઈટીની રચના કરવામાં આવી, તો અમને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે તેનું યોગ્ય નિરાકરણ આવે, જે શંકા કુશંકા છે તેનું યોગ્ય સમાધાન થાય. જો એસ એસઆઈટી દ્વારા યોગ્ય ન્યાય નહીં મળે તો આ સમાજ હવે જાગૃત થઈ ગયો છે, સમજી જાજો.
રાજકીય પક્ષો પાસે માત્ર ને માત્ર છે ને ટિકિટો છે. સૌથી વધારે મત આ કોળી સમાજના છે. એટલે બે હજાર સિત્તાવીસની સીટમાં આ ગુજરાતમાં પચીસ સીટો એવી છે જ્યાં કોળીની સૌથી વધારે વસ્તી હોવા છતાં કોઈ ટિકિટ આપવામાં નથી આવી. એટલે કદાચ અમે ખાલી પચીસ સીટ કવર કરશું ને તો અમારા ટેકા વગર તમારી સરકાર બનશે નહીં. એટલે આ કાન ખોલીને સાંભળી લ્યો, હવે આંદોલન કરવાની જરૂર નથી. પણ ગામે ગામ એવા યુવાનો તૈયાર કરશું કે પોતાના મતની કિંમત શું છે, ઓબીસી એસસી એસટી સમાજને સમાનતા કઈ રીતે મળે, આરક્ષણ કઈ રીતે મળે, બજેટ કઈ રીતે મળે, તે ઘર ઘર સુધી જાગૃતતા લઈ આવી અમે અમારી ખુદની સરકાર બનશું તેવી વ્યવસ્થા સ્થાપિત કરશું.
ચિરાગ ઝાલાનું કહેવું છે કે જો હવે કોળી સમાજને છંછેડવામાં આવશે તો હવે કોળી સમાજ ચૂપ નહીં રહે. આ મુદ્દાના કારણે કોળી સમાજના આગેવાનો બધા એક થઈ ગયા છે અને હવે તે એકજૂટ થઈને લડવાના મૂડમાં છે. હવે આગળ બે હજાર સત્યાવીસની ચૂંટણી પણ આવી રહી છે, જેમાં કોળી સમાજના મતો ખૂબ જ અગત્યના રહેશે. માટે હવે રાજકીય પક્ષો હવે સમજી જાય અને આ મુદ્દાને લઈ એકદમ પ્રોપર કાર્યવાહી થાય તેવી લોકો અત્યારે કોળી સમાજના લોકો માંગ કરી રહ્યા છે. અને આપણે જોયું બી ખરી કે ઋષિ ભારતી બાપુનું પણ કહેવું છે કે પોલીસની કામગીરી પર તેમણે પણ એક સવાલો ઉઠાવ્યા છે. અને અત્યારે જોવાનું રહ્યું કે જે એસઆઈટીની રચના તો થઈ ગઈ છે, પરંતુ આ એસઆઈટીની રચનાથી શું કોઈ આ પરિણામ આવશે કે નહીં? અને જે લોકો આરોપ લગાવી રહ્યા છે કે જે આની અંદર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું પણ નામ છે, તો એમનું નામ ફરિયાદમાં લખાશે કે નહીં તે જોવાનું રહ્યું. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.